માતર તાલુકાનું રતનપુરા ગામ આશરે 5000ની વસ્તી ધરાવતું ગામ છે. રતનપુરા પંચાયતની બેદરકારીથી પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. જમીનના ભૂગર્ભમાં ગટરની લાઇનની ઉપર જ પાણીની પાઇપલાઇન છે અને આ પાઇપલાઇન તૂટેલી હોવાથી ગટરોનું પાણી ઘૂસી જતું હોવાથી આ રોગ ફાટી નીકળ્યો હોવાનું ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ખેડાની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. રતનપુર ગામમાં આરોગ્ય વિભાગની 11થી વધુ ટીમો દ્વારા દર્દીઓને સારવાર હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી છે અને રતનપુર ગામમાં ઝાડા અને ઉલટીના 400 જેટલા કેસ મળી આવતા ખેડા જિલ્લા આરોગ્ય વિભાગ પણ દોડતો થઈ ગયો છે.
પંચાયતના પાણી પીવાથી, એટલે ગટર લાઈન 60થી 70 80 વર્ષ જૂની, આપણે પીવાની પાણી લઈને નળની સિમેન્ટની પાઇપલાઇન છે જૂની, એટલે એ નળની લાઈન જગ્યાએ જગ્યાએ તૂટી ગઈ છે, એટલે એની ઉપર ગટર લાઈન છે. તો ગટર પેલી નળની લાઈન જો પીવાની પાણીની લાઈન તૂટી ગયેલી છે, ગટરનું પાણી એમાં મિક્સ થાય છે.
કે અહીંયા ઝાડા ઉલટીના કેસો છે અને થોડાક કેસો આપણા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખેડાની અંદર બી દાખલ થયા હતા. તે પછી અમે અહીંયા સઘન સર્વે અને આપણે સારવારની વ્યવસ્થા રતનપુર ગામમાં ઊભી કરી હતી અને ત્યારથી અત્યાર સુધીમાં લગભગ 200 જેવા કેસ અમને જોવા મળ્યા છે. આજનો રિપોર્ટ બાકી છે અને એની અંદર હાલની તારીખમાં જે કેસ છે, લગભગ 4-5 કેસ આપણા અહીંયા સ્થાનિકે અમે રતનપુરમાં ટ્રીટ કરી રહ્યા છીએ. ઓપીડી બેઝ ઘણા બધા દર્દી એવા છે જે સારવાર લઈને જતા રહે છે અને લગભગ 28 જેવા કેસ આપણા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખેડાની અંદર દાખલ છે.
223 જેવા કેસો નોંધાયા છે અને હાલમાં તમામને સારવાર આપવાનું ચાલુ છે.
400થી વધુ ઝાડા ઉલટીના કેસો જોવા મળી રહ્યા છે. આપને દ્રશ્યમાં બતાવીશ કે રતનપુરામાં હાલ દર્દીઓની સંખ્યા એટલી વધી ગઈ છે કે જે સરકારી પ્રાથમિક કન્યા શાળામાં દર્દીઓને એડમિટ કરવા પડે છે. આરોગ્ય કેન્દ્ર સતત દોડતું રહ્યું છે. સેવામાં એમના આરોગ્ય કેન્દ્ર, ખેડા જિલ્લા આરોગ્ય કેન્દ્ર તરત જ અહીં દોડતું થયું છે. પાણીની રતનપુરા પંચાયતની ઘોર બેદરકારી હતી. રતનપુરામાં જે પાણીની પાઇપલાઇન અને એની ઉપર જે રીતે ગટર લાઇન હતી, ગટર લાઇનની લીકેજ પાઇપથી જે પાણીની પાઇપના કનેક્શનમાં પાણી, ગટરનું પાણી આવી જવાથી જે પીવાના પાણીમાં પણ જે ગટરનું પાણી આવી ગયું હતું અને તેના કારણે જે આ લોકોને જે રતનપુરા સ્થાનિક લોકો પીવાના પાણી જે ગટરનું પીવું પડ્યું હતું, તેના કારણે આ લોકો રોગચાળો ફાટી નીકળ્યો છે. ઝાડા ઉલટીના 200થી વધારે કેસો, 400 જેવા કેસો જોવા પડ્યા છે. ખેડાની સિવિલ હોસ્પિટલમાં પણ સતત રીતે ફૂલ થઈ ગયા છે. સિવિલ હોસ્પિટલમાં પણ ઉભરાવો થયો છે દર્દીઓનો. Pratik Bhatt, bulletin India, Ratanpur.